નમસ્કાર મિત્રો. તો મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકારના પેન્શનરો માટે DA Hike જુલાઈ 2025ને લઈને આજરોજ આવી છે એક લેટેસ્ટ અપડેટ. તો મિત્રો, આજની તારીખ 8/7/2025. તો આજના વિડીયોમાં આપણે જુલાઈ 2025ના મોંઘવારી ભથ્થાને લઈને એક લેટેસ્ટ અપડેટ આવી છે, તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ. તો વિડીયો વિગતવાર જોતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, વિડીયો વિગતવાર જોઈએ તે પહેલાં હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો તમે ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલને તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને મિત્રો, આગળ વિડીયો અંત સુધી જોઈ લેજો મિત્રો. તો વાત કરીએ તો જુલાઈ 2025માં મોંઘવારી ભથ્થું. દેશના 1 કરોડ 20 લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં વધારો પુષ્ટિ આપવામાં આવી છે. તો આનાથી કર્મચારીઓને વધતી મોંઘવારીથી રાહત મળશે, તેમજ કર્મચારીઓના પગારમાં મોટો વધારો થવાનો છે. તો સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો થશે. આનાથી જાન્યુઆરી 2025ના કર્મચારીઓના મોંઘવારી ભથ્થાની ભરપાઈ થઈ જશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જુલાઈ 2025નો ડીએ વધારો 4% હોય તેવું માનવામાં આવી રહ્યું છે અને જાન્યુઆરી 2025માં જે માત્ર 2%નો વધારો કરવામાં આવ્યો હતો, તો તે મોંઘવારી ભથ્થાની પણ ભરપાઈ જુલાઈ 2025ના મોંઘવારી ભથ્થાના વધારામાં થઈ જશે મિત્રો. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો દેશમાં વધતી જતી ફુગાવા અનુસાર કર્મચારીઓને વાસ્તવિક પગાર આપવામાં મોંઘવારી ભથ્થું મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર વધારવામાં આવે છે મિત્રો. તો હાલમાં મોંઘવારી ભથ્થામાં છેલ્લો વધારો સાતમા પગાર પંચ હેઠળ થવાનો છે. તો આંકડાઓએ જુલાઈ 2025 માટે મોંઘવારી ભથ્થામાં વધારાની પુષ્ટિ કરી છે. તો ચાલો જાણીએ કે કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો એઆઈસીપીઆઈના આંકડા બહાર આવ્યા છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું વધારવા માટે All India Consumer Price Index data મહત્વપૂર્ણ છે. તો આંકડા દર મહિને લેબર બ્યુરો દ્વારા બહાર પાડવામાં આવે છે. તો આંકડાઓને આધારે કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં વધારો કરવામાં આવે છે. તો મે મહિના સુધીના આંકડા બહાર આવ્યા છે. તો આ લગભગ 4%ના વધારાને પુષ્ટિ આપે છે મિત્રો.
તો આ આંકડાઓએ રાહત ઘણી આપી છે. તો મોંઘવારી ભથ્થા સંબંધિત ડેટાથી કેન્દ્રીય કર્મચારીઓને રાહત મળી છે. તો છેલ્લા 3 મહિનાથી આ આંકડા વધી રહ્યા છે. તો ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સનો આંકડો 144 પર પહોંચી ગયો છે. તો જૂનનો આંકડો હજુ આવવાનો બાકી છે. તો જૂનમાં 0.5 ટકાનો વધારો થવાનો અંદાજ છે. તો આંકડો 144.5 પર લઈ જશે. આનાથી કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું 58.90% થશે, જેને સરકાર વધારીને 59% કરી શકે છે. એટલે કે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો 5 મહિનાના આંકડા બહાર આવ્યા છે. તો ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના 5 મહિનાના આંકડા બહાર આવી ગયા છે. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે ના આંકડા આવી ગયા છે, જ્યારે જૂનનો આંકડો હજુ આવવાનો બાકી છે. તો સૂચકાંકમાં સતત વધારો સારો થઈ રહ્યો છે. તો એપ્રિલની સરખામણીમાં 0.5 પોઈન્ટનો વધારો નોંધવામાં આવ્યો છે, જે હવે 144 પર પહોંચી ગયો છે. તો હાલમાં સાતમા પગાર પંચ હેઠળ 55% મોંઘવારી ભથ્થું આપવામાં આવી રહ્યું છે મિત્રો. તો 4 ટકાના વધારા સાથે કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે. તો ફેબ્રુઆરીમાં આ સૂચકાંક 142.8 હતો, જ્યારે માર્ચમાં 143 પોઈન્ટ અને એપ્રિલમાં 143.5 નોંધાયો હતો. તો હવે આંકડાની સાથે મોંઘવારી ભથ્થું પણ સતત વધી રહ્યું છે. ત્યારબાદ જોઈએ તો 4% સુધીનો વધારો શક્ય માનવામાં આવે છે. તો આંકડાઓ અનુસાર કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં 4% સુધીનો વધારો થઈ શકે છે. તો અગાઉ સરકારે જાન્યુઆરી 2025 માટે 2 ટકાનો વધારો કર્યો હતો. તો આનાથી કર્મચારીઓ નિરાશ થયા. તો કર્મચારીઓને અપેક્ષા હતી કે ઓછામાં ઓછો 3 ટકાનો વધારો કરવામાં આવશે, પરંતુ સરકારે તેમ ન કર્યું અને કર્મચારીઓ ચોંકી ગયા. તો હાલમાં ફુગાવાના આંકડા 58.08%ને વટાવી ગયા છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો મોંઘવારી ભથ્થાની જાહેરાત ક્યારે થશે? તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો આ મોંઘવારી ભથ્થું સામાન્ય રીતે દિવાળી પહેલાં જાહેર કરવામાં આવે છે, પરંતુ આ વખતે દિવાળી નવેમ્બરમાં છે, તેથી તે દિવાળી પહેલાં ઘણું બધું થઈ શકે છે. તો સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં તેની જાહેરાત થવાની શક્યતા છે, જેને કારણે કર્મચારીઓને બાકી રકમ સાથે તેમના ખાતામાં પગાર મળશે. તો તે જુલાઈ 2025થી લાગુ માનવામાં આવશે મિત્રો.
ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે? તો કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે. જો કોઈ કર્મચારીનો મૂળ પગાર 30,000 રૂપિયા છે, તો હાલમાં તેને 55% મોંઘવારી ભથ્થા મુજબ 16,500 રૂપિયા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. જો તે 59% થશે તો મોંઘવારી ભથ્થું 17,700 રૂપિયા સુધી પહોંચી જશે. તો દર મહિને લગભગ 1200 રૂપિયાનો વધારો નોંધાશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આની અસર આઠમા પગાર પંચ પર પડશે. તો કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થા પર પણ આઠમા પગાર પંચની અસર પડી શકે છે. તો જાન્યુઆરી 2026 સુધીમાં મોંઘવારી ભથ્થું 61થી 62% સુધી વધી શકે છે. આમાં તે સરકાર પર નિર્ભર છે કે શું તે 50% રકમ મૂળ પગારમાં મર્જ કરીને પગારમાં વધારો કરે છે, પછી સમગ્ર 61થી 62% મોંઘવારી ભથ્થું મૂળ પગારમાં મર્જ કરવામાં આવે છે. તો આ કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.